મહેતા, બેફામ કાર ચલાવતા નબીરાઓને સુધરવાની જરૂર છે. ત્યારે ગાડીનો અકસ્માત થાય કે કોઈનો જીવ જાય, પણ આ નબીરાઓને શું? વારંવાર બનતા અકસ્માતોની ઘટનાથી પણ બોધપાઠ લેતા નથી. આવા તત્વો અન્ય લોકોના જીવને પણ જોખમમાં મૂકી રહ્યા છે. આવા જ જોખમભર્યા દ્રશ્યો રાજકોટમાંથી સામે આવ્યા છે, જ્યાં બેફામ બનેલા નબીરાઓ જાણે પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે. એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલા બીઆરટીએસ રૂટને બાનમાં લીધો. કોઈ પણ જાતના રોકટોક વગર ત્રણ કાર ચાલકોએ રૂટમાં મન ફાવે તેમ ડ્રાઇવિંગ કર્યું હતું. રીલ બનાવવાની લાઈમાં કોઈ પણ જોખમ ખેડી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. આ ગફલતભર્યા ડ્રાઇવિંગનો વિડીયો વાયરલ થતા પોલીસે નબીરાઓની શોધખોળ હાથ ધરી છે. સંવાદદાતા ભાવેશ જોડાયા છે ફોનલાઈન પર. ભાવેશ, જણાવશો કે રાજકોટમાંથી અવારનવાર લુખ્ખા તત્વોનો આતંક સામે આવતો હોય છે. ફરી એક વખત ત્રણ કાર ચાલકોએ બીઆરટીએસ રૂટમાં કાર દોડાવી હતી, શું કાર્યવાહી થશે?
નંબર અમાન્ય છે.
ફરી એકવાર અમારા સંવાદદાતા સાથે સંપર્ક કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે rajkot શહેરમાં છે. અહીંયા નબીરાઓ બેફામ બન્યા છે. ગાડીનો અકસ્માત થાય કે કોઈનો જીવ જાય, પરંતુ નબીરાઓને કોઈ જ ફરક નથી પડતો. વારંવાર બનતા અકસ્માતોની ઘટનાથી પણ બોધપાઠ લેતા નથી. આવા તત્વો અન્ય લોકોના જીવને પણ જોખમમાં મૂકી રહ્યા છે. આવા જ જોખમભર્યા દ્રશ્યો રાજકોટમાંથી સામે આવી રહ્યા છે, જ્યાં બેફામ બનેલા નબીરાઓ જાણે પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે. એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલા બીઆરટીએસ રૂટને બાનમાં લઈ લીધો હતો. કોઈ પણ જાતની રોકટોક વગર ત્રણ કાર ચાલકોએ રૂટમાં મન ફાવે તેમ ડ્રાઇવિંગ કર્યું હતું. ફક્ત ને ફક્ત રીલ બનાવવાની લાઈનમાં આવા જોખમી સ્ટન્ટ કર્યા હતા. સંવાદદાતા ભાવેશ જોડાઈ ગયા છે ફરી એક વખત. ભાવેશ, જણાવશો કે જે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, ત્રણ કારમાં ત્રણ કાર ચાલકો છે તે બેફામ મન ફાવે તેમ બીઆરટીએસ રૂટ પર કાર દોડાવી હતી, શું કાર્યવાહી થશે?
જી હિરલ, જે પ્રમાણે રાજકોટમાં રફતારના રાક્ષસો ફરી બેફામ બન્યા છે તે પ્રકારની ઘટના સામે આવી છે. શહેરના એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર બીઆરટીએસ રૂટ ઉપરનો આ વિડીયો છે તે વાયરલ થયો છે, જેમાં ત્રણ અલગ અલગ કારમાં નબીરાઓ છે તે બેફામ જે સ્પીડ છે તેની સાથે કાર ચલાવી રહ્યા છે અને આ સમગ્ર ઘટના છે તે મોબાઈલમાં કેદ કરી રહ્યા છે. જ્યારે આ સમગ્ર ઘટનાનો વિડીયો છે તે વાયરલ થયો છે, એટલે કે પોલીસને પડકાર ફેંકતો હોય તે પ્રકારનો આ વિડીયો જોવા મળી રહ્યો છે. જ્યારે આ પ્રકારની જે રફતાર છે, સ્પીડ છે, વાહનોની સ્પીડ છે, તેના કારણે જો કોઈ ગંભીર અકસ્માત થાય તો જવાબદાર કોણ, તેવા પણ સવાલો છે તે આ વિડીયો પરથી સ્પષ્ટ ઉભા થઈ રહ્યા છે. પરંતુ હજુ સુધી આ મામલે કોઈ કાર્યવાહી છે તે પોલીસ દ્વારા કરવામાં નથી આવી. પરંતુ જે પ્રમાણે વિડીયોમાં આપણે જોઈ શકીએ છીએ, સ્પષ્ટ રીતે એક બાદ એક ત્રણ કાર છે તે ચાલી રહી છે. એકસો પચાસ ફૂટ રિંગ રોડ છે, બીઆરટીએસ રૂટ છે, ત્યાં આ કાર ચાલી રહી છે અને રાત્રિના સમયના દ્રશ્યો છે, એટલે કે જે પ્રમાણે રફતાર છે, સ્પીડ છે, તેના કારણે જો કોઈ અકસ્માત સર્જાય, ગંભીર અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ, તેવા પણ સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. જી હિરલ.
જી બિલકુલ ભાવેશ, આભાર. રાજકોટથી આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. અહીંયા નબીરાઓને પોલીસનો કોઈ જ ડર ન હોય તે પ્રકારના દ્રશ્યો છે. અહીંયા બીઆરટીએસ રોડ પર ત્રણ ત્રણ ગાડીઓ દોડાવવામાં આવી હતી. અહીંયા કોઈના પણ જીવની પરવા નબીરાઓ દ્વારા નથી કરવામાં આવી. હવે પોલીસ દ્વારા આ નબીરાઓ વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવશે એ જોવું રહ્યું. અને આ વાયરલ વિડીયોના આધારે પોલીસે પણ વધુ તપાસ શરૂ કરી હતી. આ નબીરાઓ ક્યાંના છે, ક્યાંથી આવ્યા હતા તે તમામ મુદ્દે તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે અવારનવાર આવી ઘટનાઓ રાજકોટમાંથી સામે આવતી હોય છે અને છતાં પણ તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવતા હોય તેવું લાગે છે. કોની રહેમ નજર હેઠળ આ લુખ્ખા તત્વો બેફામ બને છે તેવો પણ સવાલ ઉભો થાય છે. બેફામ નબીરાઓને કોણ સુધારશે તે સૌથી મોટો સવાલ. કેમ ટ્રાફિક પોલીસ દાખલો બેસે તેવી કામગીરી નથી કરતી? શા માટે વારંવાર આવા જ દ્રશ્યો સામે આવે છે? બેફામ નબીરાઓ સામે કોણ કાર્યવાહી કરશે? અવારનવાર આવી ઘટનાઓ બને છે છતાં પણ પોલીસ શા માટે નિંદ્રામાં છે? કોની રહેમ નજર હેઠળ નબીરાઓ બેફામ બની રહ્યા છે? ત્યારે રાજકીય પીઠબળના કારણે નબીરાઓ છાવી જાય છે તેવો પણ સવાલ અહીંયા ઉભો થાય છે, કારણ કે રાજકોટની આ કોઈ પહેલી ઘટના નથી. વારંવાર નબીરાઓના આવા અવનવા સ્ટન્ટ સામે આવતા હોય છે, પરંતુ દાખલારૂપ કાર્યવાહી પોલીસ દ્વારા નથી કરવામાં આવતી અને તેને લઈને જ આવા નબીરાઓ ફરી એક વખત જોખમી સ્ટન્ટ કરવા માટે પ્રેરાતા હોય છે તેવું પણ લાગતું હોય છે. કોની રહેમ નજર હેઠળ આ નબીરાઓ ફાવી જાય છે તે સૌથી મોટો સવાલ. રાજકોટનો આ વિડીયો સામે આવી રહ્યો છે, જેને લઈને અનેક સવાલો પણ ઉભા થાય છે. એક તરફ રાજકોટના દ્રશ્યો તો બીજી તરફ ગાંધીનગરના પણ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ગાંધીનગરમાં પણ આ જ પ્રકારે સ્ટન્ટ કરવામાં આવ્યા હતા. એક સાથે ઘણી બધી કાર આવે છે, કાર ઉપર બેસીને સ્ટન્ટ કરતા હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ફક્ત અને ફક્ત સોશિયલ મીડિયામાં છાઈ જવા માટે, રીલ્સ બનાવવા માટે, વિડીયોઝ બનાવવા માટે નબીરાઓ કોઈની પણ ડર રાખ્યા વગર આવા સ્ટન્ટ કરતા હોય છે. ગાંધીનગરનો આ વિડીયો આપ જોઈ રહ્યા છો કે જ્યાં વચ્ચે એક કાર ઊભી છે, કાર ઉપર એક શખ્સ ઉભો છે અને આજુબાજુમાં ફરતે કાર ગોળ ગોળ ફરી રહી છે. આવા અનેક પ્રકારના સ્ટન્ટ નબીરાઓ કરતા હોય છે, પરંતુ તંત્રના ધ્યાને આવા વિડીયો ક્યારે આવશે અને ક્યારે તંત્ર દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવો સવાલ જનતા પૂછી રહી છે.